Mandvi સુપડી વિસ્તારમાં આવેલ બે દુકાનો પર લીમડાનું ઝાડ તૂટી પડતા નુકસાન. માંડવીનગરમાં આવેલ સુપડી વિસ્તારમાં આવેલ દુકાનો પર રાત્રિના 10 કલાકે અચાનક લીમડાનું ઝાડ પડતા બે દુકાનો નુકસાન થવા પામેલ છે. આ અંગેની જાણ માંડવી પાલિકાને કરાતા પાલિકાનો ફાયર વિભાગનો સ્ટાફ ઘટના સ્થળે તાત્કાલિક આવી પહોંચ્યો હતો અને આ લીમડાના ઝાડના ટુકડા કરી ટ્રેક્ટરમાં ભરી જવામાં આવ્યા હતા. આ બનાવ રાત્રિના 10 કલાકે બનવા પામ્યો હતો, જેના કારણે કોઈ જાનહાનિ થવા પામી નથી. જેમાં બે દુકાનોમાં રાજુભાઈ મૈસુરિયા તેમજ જીતેન્દ્રભાઈ સોલંકીની દુકાનને નુકસાન થવા પામ્યું છે. તેમજ હજુ પણ આ લીમડો પોલો હોવાના કારણે તૂટી પડે એવી સંભાવના જણાઈ રહી છે, જેથી માંડવી પાલિકા દ્વારા આ લીમડાના ઝાડને તાકીદે કાપવા માટે આ વિસ્તારમાં દુકાનદારોની માંગ ઉઠવા પામી છે. Bureau report, RMG news, Mandvi.